શું ધાનાણીએ પાટીદારોનું કર્યું છે અપમાન?
પટેલિયા બાપુ બે બળે ચીડા હરખ પદુડા. ભાજપના બીને દરરોજ ઉઠીને બે 10 ડોલ પાણી પાયું.
સરદાર વિશે શું બોલી ગયા ધાનાણી?
અને સરદારના વારસોનું અસલી બી ફરી ગુજરાતમાં વાવવાનું છે.
આ શબ્દો છે રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના, જે હાલ ખૂબ આક્રમક જોવા મળી રહ્યા છે અને ચૂંટણી પ્રચારમાં ભાજપની કાપવામાં પાછી પાની નથી કરી રહ્યા. તેમાં પણ હાલ ક્ષત્રિયોના આંદોલનનો ફાયદો ઉઠાવવા માંગે છે. તેવામાં રાજકોટના મરચાનગર વિસ્તારમાં આયોજિત એક સભાને સંબોધતા ધાનાણીએ ક્ષત્રિયો અને પટેલોને હરખ પદુડા ગણાવ્યા, પરંતુ કઈ રીતે હરખ પદુડા ગણાવ્યા તમે ખુદ જ સાંભળી લો.
95માં આપણે અઢારેય વર્ણે એક થઈ ભય ભૂખ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપનું બી વાવ્યું. બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને એને વટવૃક્ષ બનાવ્યું. અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ એમાં છે કે નહીં? હા હા બેઠા પટેલિયાઓ બાપુ બે બળે ચીડા હરખ પદુડા. એ ભાજપના બીને દરરોજ ઉઠીને બે 10 ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે. 15માં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા. આજ ભાજપના નેતાઓ, એની સરકાર, એની સૂચનાથી એની પોલીસે અમારી મા બેન દીકરીઓને મારી મારીને લોટ બાંધી દીધો. હે, એના શિયળની લાજ બચાવવા માટે બોર બોર જેવડા આહું પડે ને દડ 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 એના આહુડા આના અહંકારને ઓગાળી ન હૈગા. હું તેદી કહેતો તો વારા ફરતી વારો ને મેં પછી ગારો. કોઈ બાકી રૂસ ખરા? બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો. બાપુ બચ્યા હતા આ વખત. આ કોઈના નથી.
અહીં પરેશ ધાનાણીના સંકેત 2015ના પાટીદાર આંદોલનને લઈને હતા, જ્યારે ક્ષત્રિયો આજે આંદોલન કરી રહ્યા છે તે મુદ્દો હતો. એટલું જ નહીં, અહીં પરેશ ધાનાણીને સરદાર પટેલની પણ યાદ આવી અને ધાનાણીએ સરદાર પટેલના અસલી વારસદારોનો મુદ્દો પણ છેડ્યો, જેને વિવાદિત ભાષણ ઘણા લોકો માની રહ્યા છે, પરંતુ તેમાં કેટલો વિવાદ છે જરા તે પણ તમે સાંભળી લો.
ગુજરાતના અઢારેય વર્ણે એક થઈ અને 25 વર્ષ પહેલા ભારતીય જનતા પાર્ટીનું બી વાવ્યું, લોહી પરસેવાના સ્ટીપે સિંચીને વટવૃક્ષ બનાવ્યું. પણ 25 વર્ષ પછી લોકોને ખબર પડી કે હડબાવ ઝાડ છે, એના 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 ફળ ખાવા કોઈને ન મળ્યા. એટલે ગુજરાતના લોકોએ નક્કી કર્યું છે કે આ નકલી બી વાવ્યું તું એને જડમૂળથી કાઢવાનું છે અને સરદારના વારસોનું અસલી બી ફરી ગુજરાતમાં વાવવાનું છે.
જોકે ભાજપ પ્રદેશ પ્રમુખ ધાનાણીના આ નિવેદનોને બફાટ ગણાવી રહ્યા છે અને એક સમાજનું અપમાન કર્યું હોય તેવું જણાવે છે. એક એક શબ્દ પર હાલ ગુજરાતમાં રાજનીતિ રમાઈ રહી છે. તે પછી રાહુલ ગાંધીનું નિવેદન હોય, ધાનાણીનું હોય કે રૂપાલાનું, તેવામાં જોવાનું એ રહેશે કે આ વિવાદિત નિવેદનબાજીઓ કોને કેટલી ભારે પડે છે અને કોને ફાયદો કરાવે છે. Shani Maiyar, VTV news, Rajkot.